તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મને ખબર છે કે તમે બધા સારા અને સરસ મજાના હશો. તો ફરીથી આપણે ફર્સ્ટ ક્લાસ નાયા ધોયા વગરના લુગડા બુગડા પહેરી લીધા છે અને ફરી એકવાર તમારું મારા ગોવા જેવા
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो जाके इलाज करो।
ટ્રાવેલિંગ બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ફરીથી આપણે આવી ગયા છીએ એક નવો પ્લેસ છે અને સરસ મજાનું એવું પ્લેસ છે જેમાં તમને પણ મજા આવશે અને ખાસ મને પણ મજા આવશે. એનું કારણ છે કે આ પ્લેસ ઉપર જે જઈએ છીએ ને એની 2 વર્ષ પહેલાં મેં આ વિડીયો મૂક્યો હતો અને બહુ જ કમેન્ટ આવી હતી બધાની કે ભાઈ આનો ફૂલ વિડીયો આપો, ફૂલ વિડીયો લાવો, ફૂલ વિડીયો લાવો. તો ફરી એકવાર આપણે આવી ગયા છીએ ત્યાંનો ફૂલ વિડીયો લઈને. તો આપણે આજે જવાના છીએ મિત્રો મુરવલ, એટલે કે મોમાઈ ધામ. મોમાઈ માનું સરસ મજાનું ત્યાં મંદિર આવેલું છે અને ત્યાં પણ સરસ મજાનું એવું બીચ છે. અને આજે અમે પણ દર્શન મોમાઈ માના કરશું જ, પણ તમને પણ સાથે દર્શન મોમાઈ માના કરાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, આજે તમને બહુ જ મજા આવવાની છે મિત્રો. અને હા, ખાસ વાત એ કે વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ કરજો અને સાથે તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરજો. અત્યારે વાગી રહ્યા છે 9 અને આજે રવિવાર છે, બરોબર છે. તોય પણ હું આજે વહેલો ઉઠી ગયો છે. એનું કારણ છે કે કામે જવાનું હોય દરરોજ, એટલે આજે ફરીથી 8 વાગે ઉઠી ગયો હતો અને 8 વાગે ઉઠીને મસ્ત તૈયાર બિયાર થઈને અત્યારે 9 વાગે છે. 9 વાગે આપણે નીકળી ગયા છીએ, બરોબર છે. તો મારા ઘરની બાજુમાં તમને ખબર જ છે કે બ્રિજ છે, બરોબર. એનું કારણ છે કે મારા ગામમાં હું સ્ટાર્ટ નથી કરતો, એનું કારણ છે કે અહીંયા કોઈને કાંઈ ખબર પડતી જ નથી મિત્રો કે બ્લોગ એટલે હું, યુટ્યુબ એટલે હું, બરોબર. એટલા માટે હું છે કે મારે થોડુંક આઘું જઈને કરવું પડે, કેમ કે પછી મારી ગાંડામાં ગણતરી થાય એના કારણે.
શાબાશ બેટા, બહુત બઢિયા.
તો ચાલો આપણે મળીએ છીએ મુરવલ મોમાઈ ધામ જઈએ. તો અત્યારે કાંઈક ચા પીધી છે, પણ વચમાં ક્યાંક જોઈએ એવું લાગશે તો નાસ્તો બાસ્તો કરશું. અને મારો ભાઈ જોઈ લ્યો ત્યાં બેઠો છે એકલો, બરોબર. હાલો અહીંથી નીકળીએ. અને મુરવલ મોમાઈ ધામ મિત્રો મારા ઘરની લગભગ ભાઈ અહીંથી કેટલું થાય છે મુરવલ? 25 કિલોમીટરના અંતરે દૂર છે, બરોબર છે. તો જઈએ. હું તો હમણાં જ આવ્યો હતો જોઈને, કેમ કે મારા ઘરે હમણાં મહેમાન આવેલા હતા, એને પણ લઈ ગયો હતો સાથે દર્શન કરાવવા. તો બહુ જ મસ્ત મજાનું અત્યારે બની ગયું છે. અલગ હતું અને અત્યારે બહુ અલગ છે, બરોબર છે. તો તમને પણ મજા આવવાની છે. તો ચાલો જઈએ આપણે મુરવલ મોમાઈ ધામ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે મુરવલ મોમાઈ ધામ. પણ અહીંયાનો રસ્તો જે બહુ જ ખરાબ છે મિત્રો, એના કારણે આપણે બહુ જ થોડાક હેરાન થયા છીએ, પણ કાંઈ વાંધો નહીં, માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. ચાલો માતાજીના દર્શન કરીએ અને તમે પણ માતાજીના દર્શન કરવા આવજો. અને આ વિડીયો માધ્યમથી અમે પણ તમને અત્યારે દર્શન કરાવીએ છીએ, પણ જરૂર ને જરૂર તમે અહીંયા મોમાઈ માના દર્શન કરવા પધારજો. તો ચાલો આપણે આવી ગયા છીએ અત્યારે મુરબલ ધામ મોમાઈ, અને જોઈ શકો છો અહીંયાનો વ્યૂ ને સરસ મજાનું મંદિર છે, બરોબર છે. તો ચાલો આપણે જઈએ અત્યારે મંદિરે મોમાઈ માના દર્શન કરવા.
હા, તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ નીચે બીચ જોવા માટે. જોઈ શકો આ સીડીયું છે, ત્યાંથી ઉતરવાનું અને આ જ સીડી પાછું ચડી જવાનું. અહીંયા રસ્તો હતો એક ઘણા ટાઈમ પહેલાં, 2 વર્ષના પહેલાં મેં વિડીયો મૂક્યો હતો ને, એમાં છે લગભગ આ રસ્તો. અત્યારે તો લગભગ છે ને બાવળિયાદ આવી ગયા છે.
આપણે અહીંયાથી ગયા હતા.
હા, જો આ રસ્તો છે, આગળ જોઈએ રસ્તો કદાચ એ હું નહીં, પણ લગભગ એ રસ્તો બંધ થઈ ગયો. જો આ કેડી છે, આ કેડીએથી છે ને બહાર નીકળવાનું હતું પહેલે. લગભગ આગળ છે ને મોટા બાવળિયા ઉગી ગયા છે, એટલા માટે અહીંયા આવે લગભગ જવાનો રસ્તો છે નહીં. પણ હવે તો છે ને અહીંથી જ જાય.
અને અહીંથી જ પાછા આપણે ઉતરી જઈએ, બરોબર. અને આ મિત્રો એક ખાસ વાત, ધાર્મિક સ્થળ આપણે લીધા છે, બરોબર. એના કોઈ પણ ઇતિહાસ મારી પાસે છે નહીં, બરોબર. અને જે પણ ધાર્મિક સ્થળ હોય, માતાજી હોય કે દેવ દેવસ્થાન હોય, એને ખાલી એના દર્શન કરાવવા માટે આ વિડીયો અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. બાકી અમારો મહત્ત્વ એક કોઈનું દિલ દુભાવવાનું નથી, ખાલી ફક્ત મનોરંજન માટે અને તમને દર્શન કરાવવા માટે જ અમે વિડીયો બનાવીએ. બાકી કોઈ પણ ધાર્મિક સ્થળના ઇતિહાસ આપણી પાસે છે નહીં, બરોબર. કેમ કે ખાસ તો મને પણ કોઈ જાતની કાંઈ ખબર હોતી નથી, બરોબર. આ મનોરંજન માટે ખાલી વિડીયો બનાવીએ છીએ અને તમે પણ ખાલી મનોરંજન જ કરજો. બાકી અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો, અહીંયાથી મંદિર પણ જોઈ શકો. સુંદર મજાનું વ્યૂ આપણને જોવા મળે છે અને મોમાઈ માના દર્શન પણ આપણને કરવા મળ્યા. એ આપણા માટે બહુ ગર્વની વાત કહેવાય, કેમ કે અહીંયા પબ્લિક એટલા માટે નથી મિત્રો કે મુરવલ મોમાઈ ધામ એ બહુ આઘું આવેલું છે અને લગભગ માણસોને ખબર છે, લગભગ માણસોને નથી ખબર. અને જે માણસોને નથી ખબર તે આ વિડીયો જોઈ અને મુરવલ મોમાઈ ધામ જરૂરથી આવજો. બહુ સરસ મજાનું મંદિર છે અને બાજુમાં જ જોઈ શકો બીચ પણ છે, બરોબર. એટલે સરસ મજાનો અહીંયા બીચ પણ આવેલો છે, માતાજીનું મંદિર છે અને અહીંયા બેસવા માટે પાણીની પણ સુવિધા છે, બરોબર. બહુ સરસ મજાનું મંદિર છે, તમને બહુ મજા આવવાની છે, કેમ કે અહીંયાનો વ્યૂ જ એવો છે મિત્રો. અને જોઈ શકો આટલી અહીંયા શાંતિ મળે છે ને ભાઈ, કે એક કદાચ કીડી હાલતી હોય ને કીડી, એનો પણ આપણને અવાજ સંભળાઈ જાય,
અરે કહેના ક્યા ચાહતે હો?
આટલી શાંતિ છે, છે કે નહીં ભાઈ? આટલી શાંતિ છે મિત્રો કે અહીંયા સુઈ પડે ને તો સુઈની ખબર પડી જાય કે ભાઈ સુઈ ક્યાં પડી, આટલી શાંતિ છે. અને આવી જ શાંતિ આપણને જોઈએ છે જિંદગીમાં, બરોબર.
અને મિત્રો અહીંયા જોઈ શકો તમે, અત્યારે પાણી છે ને લગભગ ઓછું થઈ ગયું. જુઓ છે, અમે આવ્યા હતા ને થોડાક ટાઈમ પહેલાં જ, લગભગ હમણાં 2-4 દિવસ પહેલાં જ હું આવ્યો હતો, ત્યારે પાણી છે ને અહીંયા લગીન હતું. જોઈ શકો, અહીંયા લગીન પાણી હતું ઠેઠ સુધી. અત્યારે પાણી છે ને લગભગ નહીં, દરિયો ભરમાં નહીં પણ ખાલી થતો હોય. લગભગ સાંજે 6 વાગ્યા પછી ભર થતો હોય. હે ભાઈ, 6 વાગ્યા પછી લગભગ ભર, દિવસે ખાલી થઈ જાય અને રાતે ભર થાય એવું કાંઈક છે, પણ આપણને ખબર નથી. પણ લગભગ અત્યારે પાણી છે નહીં, જોઈ શકો તમે છે. હું હતો ને ત્યારે અહીંયા લગીને પાણી હતું ઠેઠ, બરોબર. અને રમતા પણ હતા બધા પાણીમાં છોકરાઓ, એટલે મને ખબર છે. અને હું હજી હમણાં 2-4 દી પહેલાં જ આવ્યો એટલે કહું છું. અત્યારે પાણી હાવે હાવ જોઈ લ્યો, તળિયું દેખાય છે આપણને. બાકી અહીંયાનો વ્યૂ તમે જુઓ મિત્રો, જેને એક નંબર. હે ઘટે નહીં ને ભાઈ. અહીંયા એવી સુખ શાંતિ મળે છે ને ભાઈ કે એની સીમા જ અલગ છે યાર. આવી ઘરે સુખ શાંતિ મળતી નથી એવી આપણને અત્યારે ધામ મુરવલ આપણને એવી શાંતિ મળે છે, બરોબર. અને અહીંયા મોમાઈમાના દર્શન પણ આપણે કરવા મળ્યા, બહુ ગર્વની વાત છે અને બહુ મજા આવી અમને, અને તમને પણ મજા આવી હશે દર્શન કરવાની, અને દર્શન પણ તમે કર્યા હશે, બરોબર. તો પાછા આપણે ઉપર જવાના છીએ હમણાં, બરોબર. તો અત્યારે તમે અહીંયાનો વ્યૂ જોઈ શકો મિત્રો, બહુ સરસ મજાનો વ્યૂ છે અને બીચ પણ છે, પણ લગભગ પાણી અહીંયા આવે ને તો વધારે મજા આવે. અને અત્યારે તો શું છે કે તડકો થઈ ગયો છે, એના કારણે થોડીક, અને અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો એટલે ગરમી પણ છે ને બહુ જ થાય છે, કેમ કે પાણી અત્યારે ઓછું છે. પાણી અહીંયા લગીને હોત ને તો લગભગ મજા આવત, વાંધો ના આવત, પણ તોય કાંઈ વાંધો નહીં, બરોબર. અહીંયાનો વ્યૂ જોરદાર છે મિત્રો, તમે આવો અને ટ્રાય કરજો ખાલી એકવાર. બાકી અહીંયાથી જુઓ તમને છે ને એક નંબર વ્યૂ દેખાશે. અને અહીંયાથી પણ મોમાઈ maa nu mandir જોઈ શકો છો. સરસ મજાનું પ્લેસ છે, તમે આવો તો તમને ખબર પડે. આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવું છું કે મુરવલ આપણે મોમાઈ ધામ આવેલું છે. મોમાઈમાના દર્શન કરવા જરૂર ને જરૂર પધારજો, બરોબર. નાગેશ્વરની આગળ આવેલું છે. તમે અહીંયા આવી નાગેશ્વર આવીને કોઈને પણ પૂછશો કે ભાઈ મુરવલ જવું છે, તો કોઈ પણ તમને ખોટો રસ્તો તો નહીં જ બતાવે, બરોબર. એવું છે અમારું ઓખા મંડળ, લગભગ તમને સ્થળે પહોંચાડી દે એવા માણસો બધાય છે. બાકી અત્યારે જોઈ લ્યો, આ શું છે એ મને ખબર નથી. આ શું છે? હે, આ શું છે?
મને ક્યાં નથી.
અલગ અલગ વસ્તુ જોવા મળે છે દરિયાનું. તો દરિયામાં હકીકતે વસ્તુ આપણે જોયું ના એવું જડે. જોઈ લ્યો. હે જો,
છે.
હે
છે.
કોને ખબર? તમને લોકોને ખબર હોય મિત્રો તો કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ આ વસ્તુ શું છે. જોઈ લ્યો, જો છે. મને તો ભાઈ ખબર નથી, તમને લોકોને ખબર હોય તો જો ઠેઠ લગીને છે આ છે. અને મિત્રો ગરમી છે ને ઘટે નહીં એવી થાય છે. તમારા ભાઈને છે ને લગભગ રૂમાલથી મોઢું નૂહવું જ પડે. એનું કારણ છે કે ભાઈ તમારો છે ને કાળો છે, બરોબર? અરે વિડીયોમાં વધારે કાળો થઈ જાય ગરમીના લીધે, એના કરતાં પહેલાં મોઢું નૂસી લો ભાઈ. અને ચશ્મા તો હું ખાલી સ્પેશિયલ છે ને તડકાના જ પહેરું છું, કોઈને એમ ના લાગે કે ભાઈ હીરો બનવા આટલું ચશ્મા પહેરું. ભાઈ હીરો નથી હું, મારા મનને હીરો જાણતો પણ નથી, જીરો જ છીએ આપણે અને જીરો જ રહેવાના છીએ, બરાબર? તો આ તો હું છે ખબર તડકાના હિસાબે પહેરવા પડે ને લાંબા લાંબા રૂટ હોય ને તો ગાડી ઓલાવામાં હું છે વાંધો ના આવે, એના કારણે ચશ્મા પહેરવા પડે. અને ગયા વિડીયોમાં આપણે એમ કીધું હતું કે ભાઈ આપણે વિડીયો બનાવવામાં એક રૂપિયાનો પણ ખર્ચ થતો નથી, ભાઈ એ ખોટું છે, બરોબર છે. વિડીયોમાં ખર્ચ તો થતો જ હોય, બરોબર છે, ગાડીઓના પેટ્રોલના. અને અમે બધે જઈએ ને બરોબર, તો અહીંયા ચા પાણી મારી ફાંકીયું ચાલુ હોય, બરોબર. તો આ ભાઈને પૂછી લે ભાઈ વિડીયોમાં ખર્ચો થાય કે નહીં?
થાય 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 છે, વધારે થાય.
થાય કે નહીં? ઘણો મિત્રો અહીંયા ખર્ચો થતો હોય, પણ ટૂંકમાં શું છે કે આપણે મસ્તીમાં કાઢી નાખીએ છીએ.
હમ.
બાકી હરેક વિડીયોમાં થોડા ઘણા થોડા ઘણા ખર્ચા થતા જ હોય. અને અમે બે નોકરિયાત છીએ, ભાઈ પણ કામે જાય છે અને હું પણ કામે જાઉં છું, તો પણ તમારા માટે અમે વિડીયો લાવતા રહીએ છીએ. અને કોઈ વાંધો નહીં, ખર્ચો નાનો મોટો થતો હોય છે, માઇન્ડ નથી કરતા, બરોબર? જે હોય અમે તમારા સુધી વિડીયો પહોંચાડીએ છીએ અને નવા નવા પ્લેસ તમારા માટે લાવતા રહીએ છીએ. એટલે જોઈ અને સપોર્ટ કરજો અને તમારા ભાઈને ખૂબ આગળ વધારજો એવી અમારી રિક્વેસ્ટ છે તમારા માટે, બરોબર?
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરજો અને સાથે જ તમારા મિત્રો સાથે પણ શેર કરજો, એટલે એ પણ દર્શન કરી શકે અને અમારા પ્લેસ બધા જોઈ શકે.
દર્શન કરો.
કેમ કે અમારા બધા અહીંયા ઓખા મંડળના જે પ્લેસ છે ને એ બધા ધાર્મિક સ્થળ હોય છે. એક શિવરાજપુર બીચ છે તે જે એન્જોય માટે છે, બાકી લગભગ અહીંયા છે ને ધાર્મિક સ્થળ વધારે છે, બરોબર? તો બધાય લોકો અહીંયા જે પણ સ્થળ છે બધાય ભગવાન છે, માતાજી છે, દેવ છે, એના દર્શન કરવા આવો, બરોબર? બહુ મજા આવશે. અમારું ઓખા મંડળ બહુ સરસ મજાનું છે, બરોબર છે.
બાકી છે ને તમે વ્યૂ એન્જોય કરીને લાઇક, કોમેન્ટ અને શેર કરી નાખજો. અને જે લોકોએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો આપણા વિડીયો ઘણા લોકો જોઈ છે, પણ વિડીયો જોઈને ખાલી મૂકી દઈએ, સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી લ્યો યાર, તમારા ભાઈને સપોર્ટ કરો, બરાબર. આગળ વધારવાની જરૂર છે તમારા ભાઈને, એટલે નવા નવા પ્લેસ છે ને તમારા માટે લાવતો રહેશે. એનું કારણ છે કે તમે જ આગળ નહીં વધારો ને તો વધારે ખર્ચો અમારી થાય નહીં, બરાબર. કેમ કે અમે નોકરિયાત છીએ, અમારે ઘર છે, બરાબર, ઘર પરિવાર છે, અમારે બધાનું ગુજરાન કરવું પડતું છે, બરાબર છે. તો સપોર્ટ કરો એટલે આગળ પણ નવા નવા પ્લેસ લાવતો રહીશ, બરાબર. અત્યારે આપણે છીએ મોમાઈ ધામ, બરાબર. અહીંયા દર્શન આપણે કર્યા, અહીંયાનું બીચ પણ આપણે જોયું, જોઈ શકો છો. અત્યારે આપણે ઊભા છીએ બીચ ઉપર. મોમાઈમાનું મંદિર છે એ જોઈ શકો છો, ઉપર છે. અને અહીંયા આપણે નીચે ઊભા છીએ, બરાબર. તો સરસ મજાનું વ્યૂ પણ આપણને જોવા મળે છે, બરાબર. તો લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. નવા નવા વિડીયો છે ને આપણા ચેનલ ઉપર આવતા રહેશે. હજી ઘણું બધું એવું છે જે દેખાડવા લાયક તમને છે, બરાબર.
કેનો ફોન? હા, તું મારી આઈડી વાપર, મને કઈ વાંધો નથી.
તો હજી આ જે રવિવાર છે, આવતા રવિવારે લગભગ છે ને આપણે હર્ષદ જવાનો પ્લાન કરીએ છીએ.
તો તું આવા મને
જોઈએ હવે શું થાય, જે રીતનો ટાઈમ હશે તે રીતના આપણે ગોઠવશું. હર્ષદ આપણે જવાના છીએ, ત્યાં પણ માતાજીનું સરસ મજાનું મંદિર આવેલું છે, ત્યાં પણ આપણે પગે લાગવા જવાના છીએ. તો સાથે તમને પણ દર્શન કરવા મળશે, બરાબર. તો સબસ્ક્રાઈબ કરી લો અને સપોર્ટ કરો.
ઈ જોવા વાળા જોવે, ના જોવા વાળા ના જોવે. એના ભાઈને મેં મ્યુટ કરેલો છે ને, પણ તો આમાં તું મૂક જ ને, એ ખાલી ખોટું ઓલું થાય એમ કરે. એમ જો જોવો છો, બધું કરે છે, એમાં મને કઈ વાંધો નથી. એમાં જો રાખ આઈડી. અરે પણ લીધું હોય તો લઈએ, ના લીધું હોય તો લઈએ લે ને જે.
તો ચાલો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ પાછા ઉપર સીડીઓ ચડીને, બરાબર છે, ઉપર જઈએ અને ફરીથી એકવાર આપણે મોમાઈ માના દર્શન કરી લઈએ અને પ્રાર્થના કરીએ કે બધાને સુખ શાંતિ આપે, બરાબર. તો હવે આપણે છે ને અહીંથી નીકળીએ છીએ, કેમ કે તડકો બહુ વધી ગયો છે ને 10:30 વાગી ગયા છે, બરાબર. એટલે હજી અમને ઘરે પહોંચતા પહોંચતા લગભગ અડધી પોણી કલાક જેવું લાગશે, કેમ કે હજી તો રસ્તામાં ક્યાંક ને ક્યાંક બ્રેક થતી હોય છે. I hope કે વિડીયોમાં તમને મજા આવી હશે. તો મજા આવી હોય ને તો કોમેન્ટ કરીને થોડુંક મને જાણ કરજો કે ભાઈ વિડીયોમાં મજા આવી અને માતાજીના દર્શન કર્યા, બરાબર. બાકી જે રસ્તાની હું વાત કરું છું ને એ જોઈ શકો, આ રસ્તો છે, આ રસ્તો કેડી છે. બાકી અહીંયાથી જો આ સીડીઓ ચડીને જવાનું છે, બરાબર. રસ્તો થઈ ગયા છે બંધ, એનું કારણ છે કે બાવળિયા ઉગી ગયા છે, બરાબર. કે અહીંયાથી એ પણ વ્યૂ છે ને જોવા જ મળશે જોરદાર જો છે.
હે, તડકો બહુ જોરદાર છે મિત્રો, ઘટે નહીં એવો તડકો છે. એનું કારણ છે કે અત્યારે ઉનાળો આવી ગયો જ ને, એના કારણે શું છે થોડી ઘણી તકલીફ પડે છે, કાંઈ વાંધો નહીં, હાલે રાખીએ. તો આપણે ચડી ગયા છે અત્યારે સીડીયું, પગથિયા ચડીને ફાઇનલી આપણે આવી ગયા છે ઉપર માતાજીના મંદિર પાસે.
તું એમ કે છે હું આની હારે વાત તું એમ કે ઓલા હારે વાત નથી, તું તો કરું યાર આને. તું મને ક્યાં વાત કોણ
બાકી અહીંથી વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, ખતરનાક વ્યૂ તો અહીંથી જ જોવા મળે છે. જોઈ શકો, લાગે છે ને જોરદાર?
એમ નહીં, હું વાતો કરું, તું મને કહેવા વાળી કોણ?
હે, જોરદાર લાગતો હોય ને કોમેન્ટ કરજો, બરાબર.
હું અત્યારે તને કહું છું કઈ, હું ગમે એની હારે વાતો કરું, તું કે તમે છોકરીઓ હારે.
બાકી મોમાઈ માના દર્શન આપણે કરી લીધા છે. ફરી એકવાર
એ તો હમણાં કીધું તને.
હું પણ દર્શન કરી લઉં અને સાથે તમને પણ દર્શન કરાવી લઉં.
છોકરી કરું મારી મરજી, મારી મરજી, મારી ભૂલ.
આ છે આપણું મુરવલ મોમાઈ ધામ અને મોમાઈમાં સાક્ષાત અહીંયા બિરાજમાન છે.
તું તે હમણાં કીધું
તો દર્શન કરીને અમે પણ ધન્ય થઈ ગયા, બરાબર. બહુ મજા આવી મુરવલ મોમાઈ ધામ. I hope કે તમને પણ બહુ મજા આવી છે.
હોય બધાયમાં હજી વાતો કરું મારે. તું કે તો હું મને કહેવા કેમ તો ધ્યાન રાખજે.
તો ફાઇનલી મિત્રો હાલો અહીંથી આપણે નીકળીએ, બરાબર છે. બહુ લેટ થાય છે અને તડકો પણ બહુ ઝાઝો થઈ ગયો છે, બરાબર.
હું તને કહેવા તો મેં તારો કેટલો ટાઈમે નંબર માંગુ ત્યાં મને
તો ફાઇનલી મને એવું લાગે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરવાનું ભૂલતા નહીં, સાથે જ તમારા મિત્રો સાથે શેર પણ કરી નાખજો. નવા નવા પ્લેસ કે નવા નવા ધાર્મિક સ્થળ તમને આ ચેનલ ઉપર જોવા મળશે, બરાબર. લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી લેજો. આપણા બ્લોગ આવે એટલે નોટિફિકેશન તમારા સુધી પહોંચતું રહે, ઠીક છે. ચાલો આપણે નીકળીએ છીએ અત્યારે પાછા ઘરે. ફરીથી મળીએ છીએ એક નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી જય મા મોમાઈ, રાધે રાધે.